સ્વાગત છે બધા વિદ્યાર્થી મિત્રોનું ધોરણ દસ અંગ્રેજી વિષય. એની અંદર આપણે પિક્ચર ડિસ્ક્રિપ્શન શીખીશું, જેથી પાંચમાંથી પાંચ માર્ક્સ આપણને મળી શકે. બરાબર? અંગ્રેજી વિષયમાં પિક્ચર ડિસ્ક્રિપ્શન કેવી રીતે લખવું જોઈએ અને મોસ્ટ આઈએમપી પિક્ચર ડિસ્ક્રિપ્શન કયા કયા છે એ પણ આપણે સોલ્વ કરીશું. તો સૌ પ્રથમ કોઈ પણ પિક્ચર ડિસ્ક્રિપ્શન જે પાંચ માર્ક્સની અંદર પૂછાતું હોય છે એની શરૂઆત કરવાની તમારે "This is a picture of a" અને પછી અહીંયા પિક્ચર જે તમને દેખાય છે, ગાર્ડન દેખાય તો ગાર્ડન લખો, સ્કૂલ દેખાય તો સ્કૂલ લખો, જે પણ તમને જગ્યા દેખાય છે એને નજીકનું જે નામ તમને લાગતું હોય યોગ્ય નામ તમારે અહીંયા લખવાનું. બીજું વાક્ય ફિક્સ જ છે, "It is a big and clean place." બરાબર? એટલે સાચું જ વાક્ય પડશે કે કોઈ પણ ફોટો આપેલો હશે, લોકો એ મોટી જ જગ્યા હશે અને ચોખ્ખી જ જગ્યા હશે, તો "It is a big and clean place." પછી there is a, એટલે એક એક વસ્તુનું નામ. ધારો કે તમને કોઈ એક વસ્તુ જોવા મળે ચિત્રની અંદર તો તમે લખી શકો. ધારો કે એક વૃક્ષ જોવા મળ્યું તો "There is a tree." તમે એવું બી લખી શકો, "We can see a tree." અમે એક વૃક્ષ જોઈ શકીએ છીએ, બરાબર? અથવા તમને બીજી કોઈ એક વસ્તુ, એક ગાય જોવા મળી તો "There is a cow." અથવા એમ બી લખો, "We can see a cow." બરાબર? બે રીતે લખી શકાય એવું છે. "There is a cow" લખો અથવા "We can see a cow." પછી બીજા વાક્યોમાં there are, જો એક કરતા વધારે વસ્તુ હોય તો there are. ધારો કે બહુ બધા વૃક્ષો છે તો "There are many trees." અથવા તો તમે એવું લખી શકો છો કે ભાઈ we can see we can see many trees." બરાબર? આ there is ને there are જો અલગ ના પાડવા હોય તો we can see we can see નો ઉપયોગ કરી શકો કે તમે શું જોઈ રહ્યા છો, બરાબર? એના સિવાય સબ્જેક્ટ પ્લસ is અથવા આર વત્તા વર્બની જોડે આઈએનજી લગાવવાનું છે. ઉદાહરણ તરીકે બહુવચન છે, સબ્જેક્ટ છે ચિલ્ડ્રન. ધારો કે બહુ બધા બાળકો દેખાઈ રહ્યા છે, એની જોડે આવે બહુવચન એટલે આર, ચિલ્ડ્રન આર, બરાબર? સબ્જેક્ટ દર વખતે ચિત્રમાં જોઈને આપણે નક્કી કરવાનું કે ભાઈ એક બાળકની વાત કરવી છે કે બે બાળકની વાત કરવી છે. વન ચાઇલ્ડ, ટુ ચાઇલ્ડ અથવા one boy and one girl અથવા તો ટુ બોયઝ, ટુ ગર્લ્સ, એવું અહીંયા આગળ ચિલ્ડ્રનની જગ્યાએ આવી શકે. એક હશે તો ઇઝ આવશે, બહુ બધા હશે તો આર આવશે. આર લખ્યું અને એ લોકો શું કરી રહ્યા છે? રમી રહ્યા છે તો પ્લેઇંગ, વાંચી રહ્યા છે તો રીડિંગ, લખી રહ્યા છે તો રાઇટિંગ, બરાબર? એવી રીતે બધા શબ્દો બદલાતા રહેશે. હવે આપણે મોસ્ટ આઈએમપી પિક્ચરની અંદર આ પહેલું પિક્ચર છે એ સોલ્વ કરીએ. તો આ બે આ પિક્ચર છે. This is the picture of a seashore. ક્યાંનું પિક્ચર છે આ? Seashore. It is a big and beautiful place, બરાબર? પછી there are, there are થી શરૂઆત કરી છે. Two girls and one boy, કે અહીંયા આગળ બે ગર્લ્સ જોવા મળે છે અને એક છોકરો બી જોવા મળે છે. They are playing volleyball. એ લોકો વોલીબોલ રમી રહ્યા છે. પહેલા શું કીધું મેં? There are એટલે દેખાય છે. Two girls and one boy, આટલા તો દેખાઈ રહ્યા છે. અને એ લોકો શું કરે? તો they are playing volleyball. પછી the birds are flying in the sky, બરાબર? છેલ્લું વાક્ય હતું આપણે એના જેવું. One boat is running in the sea. Two are making castles. Two two children, અહીંયા આગળ ટુ ચિલ્ડ્રન લખી દઈશું આપણે. શું લખી દઈશું? ટુ ચિલ્ડ્રન, એટલે કે બે બાળકો જે છે એ ટુ ટુ ચિલ્ડ્રન Two children are making castle, એટલે કે ભાઈ અહીંયા કિલ્લો બનાવી રહ્યા છે. બે બાળકો જે છે કિલ્લો બનાવી રહ્યા છે અને પ્લેઇંગ, રમી રહ્યા છે. ફાધર એન્ડ સન, પાછળની સાઈડ અહીંયા આગળ જોવા મળે, father and son are walking, એ લોકો ચાલી રહ્યા છે at the seashore. They are enjoying, તે લોકો એન્જોય કરી રહ્યા છે. બરાબર? આ રીતે ટોટલ દસ વાક્યો તમારે બનાવવાના હોય છે, ઇઝી ઇઝી. ઓકે, એના પછી એક બીજું પિક્ચર સોલ્વ કરીએ આપણે. આ જે પિક્ચર છે, તો this is a picture of a park. આ એક પાર્કનું પિક્ચર દેખાઈ રહ્યું છે. It is a big and beautiful place. There are children, boys, girls, men, women, જેટલા દેખાય છે બધા જ આર કરી અને બધાનું એક વાક્ય બનાવી દીધું અહીંયા આગળ. પછી there is an ice cream vendor. એક આઈસ્ક્રીમ વેચવા વાળો બી ચિત્રની અંદર દેખાઈ રહ્યો છે. તો આ રહ્યો આઈસ્ક્રીમ વેચવા વાળો, અહીંયા આગળ દેખાઈ રહ્યો છે. તો એનું લખી નાખ્યું there is an ice cream vendor. પછી થોડા ઘણા બાળકો, some children are playing basketball. થોડા બાળકો બાસ્કેટબોલ રમી રહ્યા છે. Some children are skating. અમુક છોકરાઓ સ્કેટિંગ કરી રહ્યા છે. Some children are walking with their dogs. અમુક છોકરાઓ એમના કૂતરાની સાથે ચાલી રહ્યા છે. One family is buying ice cream. એક ફેમિલી આઈસ્ક્રીમ ખરીદી રહી છે. Husband and wife are having rest under the tree. Husband and wife જે છે એ વૃક્ષની નીચે આરામ કરી રહ્યા છે. All are enjoying. બધા જ એન્જોય કરી રહ્યા છે. ઓકે, એના પછી ત્રીજું મોસ્ટ આઈએમપી ચિત્ર જોઈએ. બધા ચિત્રની અંદર સેમ ટુ સેમ કોમન વાક્યો આપણે જે બનાવતા શીખ્યા છીએ એવા જ વાક્યો બનાવવાના છે. હવે આ ચિત્ર છે, તો this is a picture of a garden. It is a big and beautiful garden. બરાબર? આપણે બધા વાક્યો ફિક્સ જ છે કે એવી રીતે જ બનાવવાના છે. There are many children in the garden. The children are enjoying. One boy is skating. One girl is skipping. એક છે એક છોકરો જે સ્કેટિંગ કરી રહ્યો છે, એટલે આ જો પૈડાવાળા બૂટ છે એ skating. One girl is skipping, એટલે કે અભી આ જે હિંચકા ખાઈ રહી છે એ skipping. One boy is flying kite. એક છોકરો જે છે પતંગ ઉડાવી રહ્યો છે, તો one boy is flying kite. Three boys are playing football. ત્રણ છોકરાઓ ફૂટબોલ રમી રહ્યા છે. One boy sitting and watching other child. કહે છે કે એક જે છે બાળક, એક છોકરો જે છે બેઠો છે અને બીજા બાળકોને જોઈ રહ્યો છે. બરાબર? One girl is scolding other child. એક છોકરી છે એ નાના બાળકને બોલી રહી છે અહીંયા આગળ. કાં તો મધર બી લખી શકો, mother is scolding her child, એના બાળકને બોલી રહી છે. બરાબર? એ રીતે લખી શકાય. એના પછી એક બીજું મોસ્ટ આઈએમપી પિક્ચર છે આ સિટી રોડનું. બરાબર? સિટી રોડનું, એના ઉપરથી આ વાક્યો, એના સિટી રોડના વાક્યો બનાવેલા, જે આપણે આગળ હમણાં વાક્યો બનાવ્યા સેમ એ જ રીતે બધા વાક્યો બનાવેલા. બરાબર? તમે વિડીયોનો સ્ટોપ કરીને શાંતિથી બધા વાક્યો વાંચી શકો છો. પછી આ ચિત્ર છે નવરાત્રીનું. બરાબર? તો એ નવરાત્રીનું બી અહીંયા આગળ વાક્યો લખેલા છે. વિડીયોને સ્ટોપ કરીને શાંતિથી વાંચી શકો છો. અહીંયા આગળ બહુ જ ભારે વરસાદ પડ્યો છે એનું ચિત્ર, એના વાક્યો. અને એક આ ઓલ્ડ એજ લર્નિંગ સેન્ટર છે, ત્યાં આગળ બધા ભણી રહ્યા છે. બરાબર? તો એના બધા વાક્યો. બરાબર? તમે શાંતિથી વિડીયોને સ્ટોપ કરીને શાંતિથી બધા વાક્યો વાંચી શકો છો, કારણ કે આપણે વાક્ય બનાવવાના કેવી રીતે ને એ વસ્તુ આપણે શીખી ગયા. ઓકે, તો ફરીથી મળીશું, ભણતા રહીશું. વિડીયોને લાઈક કરવાનું બાકી હોય તો જરૂરથી લાઈક કરી દેજો.